માણસા તાલુકાના ડોડીપાળ ગામમાં ઇલેક્ટ્રોનિકા ફાઇનાન્સ તેમજ સ્વીટ ફાઉન્ડેશન દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન થયું. ઇલેક્ટ્રોનિકા ફાઇનાન્સ તેમજ સ્વીટ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન દસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ માણસા તાલુકાના ડોડીપાળ અનોડિયા ગામમાં થયું, જેમાં અમદાવાદની નામાંકિત એસએમએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચાંદખેડાના અલગ અલગ ડોક્ટરની ટીમ, જેવા કે ચામડીના ડોક્ટર, જનરલ મેડિસિન વિભાગ, સ્ત્રી રોગના ડોક્ટર, કાનના ગળાના ડોક્ટર, બાળકોના ડોક્ટર અને ઓર્થોપેડિક ડોક્ટર દ્વારા ખૂબ જ સારી સેવા આપવામાં આવી. એકસો પચાસથી પણ વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો અને તેમને ફ્રીમાં મેડિસિન પણ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી. આ સમગ્ર કેમ્પને સફળ બનાવવા ઇલેક્ટ્રોનિકા ફાઇનાન્સના માર્કેટિંગ ઓફિસર જયભાઈ પ્રજાપતિ, સ્વીટ ફાઉન્ડેશનના જીગરભાઈ ચૌધરી તેમજ એસએમએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના દિનેશભાઈ ઉપાધ્યાય સાહેબે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.